Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, મુંબઈ આવી ગયું છું. બેંકોકની ટ્રીપ મસ્ત ગઈ અને મસ્ત ફરી, આનંદ કર્યો અને મજા આવી. અને હવે મુંબઈ પહોંચી ગઈ છું. બેંકોકની ફ્લાઇટનું શું બતાવવાનું, એટલે એનું એ જ વસ્તુ, તમે પાછા કંટાળો, એટલે ના એનો કોઈ વિડીયો બનાવ્યો નહીં મેં. પણ અહીંયાનો એટલે બનાવું છું, અહીંયાનો નથી બનાવવાની કે શું એકની એક ટ્રીપનું ને બી બધું ફ્લાઇટોનું બતાવી બતાવી કરું તમને લોકોને. કંઈ નવું હોય તો કંઈક બતાવું. પણ આ એટલે બતાવું છું કેમ કે અત્યારે હું મારી ટિકિટ જે હતી એર ઇન્ડિયાની, એ અપગ્રેડેશન થઈ અને આ થઈ ગઈ બિઝનેસ ક્લાસ. તો મેં કીધું બિઝનેસ ક્લાસનું તમને બેનિફિટો બધા બતાવું. તો ભાઈ, કોઈક વાર તમે જતા હોય એર ઇન્ડિયાથી કે કોઈ બી ફ્લાઇટથી, થોડા વહેલા પહોંચી જાઓ. મને તો એર ઇન્ડિયાનો જ અનુભવ છે. બહુ વહેલા જતા રહો, 4-5 કલાક, તો કદાચ તમને ડિસ્કાઉન્ટ મળે, અપગ્રેડેશન થાય. તો મારી ટિકિટમાં ડિસ્કાઉન્ટ હતું, તો મને લોન્ચ એક્સેસ મળ્યું છે, Business class lounge access. Business ક્લાસનું લોન્ચ અલગ હોય અને નોર્મલ અલગ હોય. નોર્મલ પણ હું જઈ શકું એવું હતું. નોર્મલમાં ક્રેડિટ કાર્ડ તમારી પાસે હોય તો તમે 2 રૂપિયામાં લોન્ચ એક્સેસ કરી શકો અદાણીનો. તો એ તો મેં બહુ વખત યુઝ કરેલું છે. તો 2 રૂપિયામાં તમારે જે ખાવું હોય, જે પીવું હોય, એની અંદર જેટલી પણ વસ્તુ હોય તમે લઈ શકો. પાણીથી લઈને જ્યુસ, કોફી ને બધું જ હોય એની અંદર. ખાવાનું હોય, ખાવાના ટાઈમે ખાવાનું હોય, નાસ્તાના ટાઈમે નાસ્તો હોય, એવું બધું હોય. ડિનર, લંચ બધા એ ટાઈમમાં એ રીતે હોય. અને અદાણીનું તો બહુ જ મસ્ત હોય છે બધું ખાવાનું ને એવું. નાસ્તો બી એટલો બધો હોય, બધી વેરાયટી ને એવું બધું. તો અત્યારે હું બિઝનેસ ક્લાસના લોન્જમાં છું. પેલું અલગ હોય છે નોર્મલ. તો બેઠી છું. હવે બહુ ટાઈમ પછી બિઝનેસ ક્લાસમાં જઉં છું હું. I think ક્યારે ગઈ હતી, 2012માં કે ટાઈમે હું ગઈ હતી, મોરિશિયસ ગઈ હતી, ત્યારે બિઝનેસ ક્લાસમાં અપગ્રેડેશન એની જાતે જ થઈ ગયું હતું મારું. તો એ કિસ્મતમાં હતું ને થઈ ગયું. અને આજે પણ કિસ્મતમાં હશે તો આજે પણ અપગ્રેડેશન મળી ગયું બિઝનેસ ક્લાસનું. હા, પૈસા આપવા પડ્યા, પણ જેટલા થતા હોય એનાથી ઓછા આપવા પડ્યા. 6,000 કે એવા કંઈક વધારે એક્સ્ટ્રા આપવા પડ્યા, એની જગ્યાએ મારે 4,000 આપવા પડ્યા ઉપર. તો એટલે બિઝનેસ ક્લાસની ટિકિટ મળી છે અને આ બિઝનેસ ક્લાસનું લોન્ચ છે એ તમને બતાવું. અને બતાવીશ કે બિઝનેસ ક્લાસ કેવો હોય ને શું હોય. તમારું ચેકિંગ વેકિંગ પણ સારી રીતે થાય, મતલબ અલગ તમારું બેગ જલ્દી આવી જાય બેલ્ટ પર ને એવું બધું હોય, બેનિફિટ હોય બધા. પૈસા ખર્ચો તો બધું થાય, બીજું કશું નહીં. આ બધા નાટકો. તો અત્યારે ફ્રૂટ ને એવું કંઈક વેચાઈ રહ્યું છે. અને જો હું તમને બતાવું બિઝનેસ ક્લાસનું લોન્જ, જો આવું કંઈક છે. અહીંયા આવી રીતેની સીટ છે, અહીંયા આવી રીતેની. અને જે આ કાચની પેલી બાજુ જે છે ને એ નોર્મલ પેલું છે લોન્જ, અને આ બિઝનેસ ક્લાસનું લોન્જ છે. અને આ બધું પ્રીમિયમ, અહીંયા બધું વસ્તુઓ મળે ખાવા પીવાની. જો ફ્રૂટ ને એવું છે, પાણી છે, આ બધું ચિપ્સ ને એવું છે. આ બધું તમે એમને એમ લઈ શકો, મતલબ આના તમારે કોઈ બી પૈસા વૈસા નહીં આપવાના. અને જેટલું લેવું હોય, જેટલી વખત લેવું હોય એટલી વખત આ બધું તમે લઈ શકો. તો આવું છે, જો પાછળ બી છે, અહીંયા મોટું છે. અને આ એરિયા છે અને હું અહીંયા બેઠી છું. ઓકે, તો તમે એવું વિચારતા હશો કે મેં શું કરવા ફાલતુમાં પૈસા એ કર્યા. તો એમાં એવું હતું કે હું વહેલી આવી ગઈ છું, 12 વાગે, 11 વાગે પહોંચી ગઈ હતી અહીંયા. હવે મારી નેક્સ્ટ ફ્લાઇટ બરોડા માટેની છે સવારની 5:55ની. તો હવે એટલો બધો ટાઈમ હું શું કરું? 2-3 કલાક, 3-4 કલાક બહાર તો બધું મજા ના આવે બેસવાની. તો અપગ્રેડેશન બી થઈ ગયું ને લોન્જ એક્સેસ બી મળી જાય ને આ બધું થઈ જાય, તો એટલે લઈ લીધું. અને બહુ ટાઈમથી બિઝનેસ ક્લાસમાં બેઠી નથી, તો એ પણ એક એક્સપિરિયન્સ થઈ જાય. તો એના માટે હાલત ખરાબ થઈ ગઈ છે, થાકી ગઈ છું. અને મારા પગમાં ફોલ્લા પડી ગયા છે, બતાવું. જો દેખાય તમને લોકોને? ચાલી ચાલીને જો ને, અહીંયા ને અહીંયા આ બધું, આ મને બહુ દુખે છે આ ચપ્પલના લીધે. આમ તો હું શું સ્કેચર્સના ચપ્પલના બૂટ પહેરું છું, મને ડૉક્ટરે ના પાડી છે બીજા, પણ હવે પેલું શોખ બી હોય ને એક ફેશન મારવા માટે પહેર્યા. અને આ પેલું જંગલ સફારીમાં ને એમાં ગઈ હતી ને, તો ચાલવાનું વધારે આવ્યું એટલે પગમાં ફોલ્લા પડી ગયા.
કંઈ નહીં, તો મટી જશે 2 દિવસમાં. હવે ફોલ્લા મને 2થી 3 વખત પડ્યા છે. તો જ્યારે વધારે ચાલું ને કોઈ બીજા ચપ્પલમાં કે નવા ચપ્પલમાં, આ નવા છે ને એટલે પડી ગયા. કંઈ નહીં, હવે ફ્લાઇટમાં બેસું ને એટલે હું તમને સીટ ને વીટ ને બધું બતાવીશ કે બિઝનેસ ક્લાસનું કેવું હોય. નોર્મલ તો મેં તમને બતાવ્યું હતું, બિઝનેસ ક્લાસનું પણ બતાવીશ. એમાં પાછું નાસ્તો ને બધું અલગ હોય, સારું હોય, એ તમને બતાવીશ. મળીએ થોડી વારમાં. ભાઈ, બોર્ડિંગ ચાલુ થઈ જશે હમણાં 5 મિનિટમાં. ગેટ ઓપન થવાનો છે. સો ચલો નીકળીએ. જો, આપણું બોર્ડિંગનું આવી ગયું છે સ્ક્રીન પર. બોર્ડિંગ ચાલુ થઈ ગયું છે. સો ચલો, તો બોર્ડિંગ ચાલુ થઈ ગયું અને બિઝનેસ ક્લાસ હતો એટલે પહેલાં કરાવી દીધું છે. હવે જઉં છું ને તમને સીટ બતાવું કેવી છે. ચલો ચલો ભાઈ, અંદર જઈએ. જો ભાઈ, આ બિઝનેસ ક્લાસ છે અને આપણી સીટ અહીંયા છે. ચલો, જો ભાઈ, આ ટાઈપની બિઝનેસ ક્લાસ છે. સીટ, પાણીની બોટલ ઓલરેડી આપી છે. સીટ મોટી છે, જગ્યા વધારે છે, સરસ છે. હા, જો ભાઈ, જ્યુસ આપે છે બધાને. તો ભાઈ, welcome ડ્રિંકમાં ઓરેન્જ જ્યુસ. બહુ ખાટું છે પણ સારું છે. મને ખાટું ભાવે છે એટલે વાંધો નહીં. તો શરૂઆત થઈ ગઈ છે સેવાની. જોઈએ શું શું સેવા થાય છે. મળીએ થોડી વારમાં. જો ભાઈ, બ્રેકફાસ્ટ આવી ગયું છે. મસ્ત ફ્રૂટ છે, રોઝો છે, બીન્સ છે, કોઈ સબ્જી છે પાલક જેવી, બટર છે, જેમ છે, પાણી છે. ભાઈ, આ રીતેનું બ્રેકફાસ્ટ છે. અહીંયા મસ્ત એવા વાદળ છે.
આવું કંઈક છે. ચલો. તો ફ્રેન્ડ, મસ્ત બ્રેકફાસ્ટ થઈ ગયો અને લેન્ડિંગની તૈયારી થાય છે. થોડી વારમાં લેન્ડિંગ થઈ જશે. મારી બાજુની સીટ ખાલી જ છે, કોઈ નથી. આ બાજુ મસ્ત સુરજ દાદા દેખાય છે.
कृपया ध्यान दीजिए, कैबिन लाइट्स कम कर दी जाएंगी। आप अपने निजी इस्तेमाल के लिए रीडिंग लाइट का उपयोग कर सकते हैं। धन्यवाद। Dear guests, we will be dimming the cabin lights now. You can use the reading light for your personal use. Thank you.
તો બસ આવું, મળીએ થોડી વારમાં નીચે જઈને. કાન નથી આ રીતે કરવાથી કાન ખુલી જાય. પહોંચી ગઈ બરોડા. મળીએ થોડી વારમાં. હા, જો દેખાય છે ને? તો ફ્રેન્ડ, બરોડા પહોંચી ગયા છીએ અને બેગ વેગ લઈ લઈએ. ચલો, જો ભાઈ, અહીંયા આપણો સામાન આવશે બેલ્ટ નંબર 2 પર. થોડી વારમાં આવી જશે. જો ભાઈ, આપણું બેગ આવી ગયું છે. બેગ આપણું બરાબર છે.
Namaskar, may I have your kind attention, please? This is the arrival announcement for students traveling from Air India Star Alliance flight AI 697 from Mumbai. Your baggage will arrive on belt number 2. I'm Dikshita, your arrival assistance manager. Kindly reach out to me for any assistance if required.
ચલો ભાઈ.
Thank you.
ચલો ભાઈ, બહાર જઈએ, ઘેર પહોંચીએ, મળીએ. તો ફ્રેન્ડ, ઘરે આવી ગઈ છું. મમ્મીને મળી લીધું. અઠવાડિયું થઈ ગયું મમ્મીને મળી નથી. મમ્મીને મળી લીધું, ફ્રેશ થઈ ગઈ, નાહી લીધું. આખી રાતની ઊંઘી નથી, તો સૂઈ જાઉં છું અને ઉઠીશ બપોરે કે સાંજે. તો બસ, કંઈ નહીં, એક્સપિરિયન્સ સરસ રહ્યો. પતાયા થાઈલેન્ડનો સરસ રહ્યો. આજે બિઝનેસ ક્લાસનો સરસ સરસ રહ્યો. બહુ ટાઈમ પછી બિઝનેસ ક્લાસમાં બેઠી. 2012માં બેઠી હતી ત્યારથી લઈને હમણાં બેઠી, મોકો મળ્યો તો એક્સપિરિયન્સ લઈ લીધો અને તમારી સાથે શેર કર્યો. તમે કહેજો કેવો લાગ્યો એક્સપિરિયન્સ. ક્યારેક ક્યારેક પોતાના માટે સ્પેન્ડ કરવું જોઈએ, પોતાને થોડું સ્પેશિયલ ફીલ કરાવવું જોઈએ અને આવું જરૂરી હોય તો તમારે ટિકિટ અપગ્રેડ કરી લેવી જોઈએ. મને જરૂરી હતું, કેમ કે હું સવારે મારી ફ્લાઇટ હતી 5:55ની અને આખી રાત બેસવાનું હતું, કેમ કે હું 11 વાગે પહોંચી ગઈ હતી મુંબઈ. તો એના માટે સારી જગ્યા અને ફેસિલિટીઝ જોઈતી હતી, નહીં તો આમથી આમ આમથી આમ હેરાન થવું પડતું. એટલે થયું કે કંઈ નહીં, પોતાના માટે આટલા તો ખર્ચ કરી જ શકીએ. ફાલતુના કેટલા બધા હું પાર્સલ મંગાવી લઉં છું. જો આ બીજું પાર્સલ આવી ગયું છે, આની અંદર કંઈક બુટ્ટી બુટ્ટી કે એવું હશે, ઓર્નામેન્ટ્સ છે અને આ સારી વેબસાઇટ છે, જેન્યુન છે. આની અંદર સારા એવા પ્રોડક્ટ આવે છે. તમારે જોવું હોય તો જોઈ લો. આ છે, આમાં સર્ચ કરીને, અને ઓફર સારી હોય છે આમાં. 999માં 12, 13 એવી બુટ્ટી, બ્રેસલેટ ને એવું બધું હોય છે. તમે તમારી રીતે સિલેક્ટ કરી શકો તમારે શું લેવું છે, શું નહીં. તો સરસ છે. આ ઓપન કરીશ ત્યારે તમને બતાવીશ. બસ, કંઈ નહીં, થાક લાગ્યો છે, હવે તો બોલવાના પણ હોશ નથી. નાસ્તો કરી લીધો તો, ખાઈ લીધું હતું, એટલે હવે સૂઈ જઉં છું. થાઈલેન્ડથી શું શું લીધું મેં? પતાયાથી તો એટલું કંઈ લીધું નહોતું, કેમ કે ત્યાં શોપિંગ કરવા જેવું કંઈ હતું જ નહીં. પણ હા, થાઈલેન્ડથી ટી શર્ટોને એવું મેં વધારે લીધું છે, મારે જેવી જોઈતી હતી એવી, કેમ કે ઓનલાઈન બહુ જ મોંઘી મળતી હતી એ ટી શર્ટો. ત્યાં થાઈલેન્ડમાં સસ્તી, બેંકોકમાં, સોરી, બેંકોકમાં સસ્તી મળતી હતી, તો ત્યાંથી મેં લઈ લીધી એ ટી શર્ટો.
તો બસ કંઈ નહીં, હવે થોડી વાર સૂઈ જાઉં, આરામ કરું અને પછી મળીશ તમને નવા દિવસ નવા બ્લોગ સાથે. અત્યારે તો બહુ ઊંઘ આવે છે. આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ છીએ ફરીથી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara ને. અને કહેજો કે મેં બરાબર કર્યું કે નહીં કર્યું મારી ટિકિટ અપગ્રેડ કરાવીને. મારા હિસાબથી તો મેં બરાબર કર્યું, કેમ કે હું થાકી ગઈ હતી. હું લોન્જમાં 1-2 કલાક તો સૂઈ ગઈ મસ્ત, અને ત્યાં ઉઠીને મેં નાસ્તો પણ કર્યો. એ બધું નહીં બતાવ્યું, કેમ કે બીજા પણ હોય ત્યાં, એ લોકો બી બિચારા નાસ્તો વાસ્તો કરતા હોય, તો એટલે મેં એ નહીં બતાવ્યું. બાકી નાસ્તો પણ મસ્ત હતો. સવારે કોફી પીધી, ફ્રૂટ ખાધું, પછી મકઈ ખાધી હતી. એટલે મારે વર્થ છે મેં જે પણ ખાધું પીધું અને ત્યાં આરામ કર્યો. બાકી બહાર હોત તો મને એટલો આરામ નહીં મળતો. અને સીટ પણ એટલી કમ્ફર્ટેબલ હતી ફ્લાઇટમાં, તો એમાં પણ હું સૂઈ ગઈ હતી થોડી વાર અને નાસ્તો પણ સરસ હતો. તો કહેજો તમે મને કે મેં બરાબર કર્યું કે નહીં કર્યું, તો નેક્સ્ટ ટાઈમ અપગ્રેડ કરાવું કે ના કરાવું. તો બસ કંઈ નહીં, હવે સૂઈ જાઉં છું, પછી મળીએ છીએ. ટાટા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good morning, bye bye.